સ્વામિનારાયણ ભગવાન તો મોક્ષ આપે જીવનું કલ્યાણ કરે પણ ગુજરાતમાં કચ્છ જિલ્લાના અબડાસા તાલુકામાં ધુફી નામનું એક ગામ છે ત્યાંના એક શ્રેષ્ઠી હતા તેમનું નામ ભારમલ શેઠ હરિભક્ત નહોતા સુખી હતા એમની સાતેક વર્ષની દીકરી માંદી થઈ ગઈ બહુ બીમાર પડી ગઈ કોઈ વાતે સાજી ન થાય શેઠે ઘણી દવા કરી બહુ રૂપિયા ખર્ચ્યા વૈદ હકીમોને બોલાવ્યા છેવટે બધાએ હાથ ધોઈ નાખ્યા દીકરી હવે નહીં રહે તે ફાઈનલ થઈ ગયું એટલે પછી છોકરીને ભોય પથારીએ લઈ લીધી આપ જાણતા હશો કે માણસનો જ્યારે અંતિમ સમય આવે એટલે ગાયના છાણનું જમીન પર લેપન કરીને ભોય પથારીએ લઈ લે હવે એના પાડોશમાં એક સારા સત્સંગી રહેતા હતા ભણસાલી એની અટક એમને ખબર પડી કે આ ભારમલ શેખની દીકરીને ભય સુવાળી છે એટલે ભણસાલી હરિભગત હતા એને એમ થયું કે આપણે સત્સંગી છીએ અને એના પાડોશી છીએ તો કાંઈક એનું કલ્યાણ થાય એવું કરીએ હાલો ને આપણે બે ત્રણ સત્સંગી ભેગા થઈને એના ઘરે બેસવા જઈએ એને સારું લાગે પછી જેઠો ભાઈ કરમસિંહ ભાઈ રતનસિંહ ભાઈ પ્રધાન ભારસિંહ કેશવ ભાઈ બધા હરિભગત ભેગા થયા ને ભારમલ શેઠને ઘરે ગયા એટલે શેઠને સારું લાગ્યું દુઃખ પ્રસંગમાં કોઈ બોલ હુફ આપે તો બહુ ગમે શેઠ રાજી થયા પછી આ બધા હરિભક્તો એ શેઠ ભારમલજી એમ કહ્યું કે શેઠ અમારા ભગવાન એમ કહ્યું છે કે સત્સંગી ને પાડોશ કોઈ માંદો મનુષ્ય હોય ને જો તે સત્સંગી ના હોય તો તમે તેને વર્તમાન ધરાવજો જો તમે એને કંઠી બાંધશો તો અંતકાળે અમે તેને તેડવા આવશું એટલે ભાર્મલ શેઠ વિચારમાં પડ્યા કે તમે કંઠી બાંધો એટલે તમારા સ્વામિનારાયણ તેડવા આવે એમ હા અમારા ભગવાને કહ્યું છે જો તમે કહેતા હો તો આ તમારી દીકરી માંદી છે ને તો તેને અમે કંઠી પહેરાવી ને વર્તમાન ધરાવીએ શરણાગતિ લેવડાવીએ તો એના જીવનું રૂડું થાય જો આમાં અમારે કાંઈ સ્વાર્થ નથી ત્યારે ભારમલજીએ વિચાર કર્યો કે દીકરી તો હવે રહેવાની નથી માટે મારી દીકરીનું રૂડું થાય તો બહુ સારું દીકરીમાં હેત ઘણું હતું શેઠને એટલે તેમને કહ્યું સારું સારું સત્સંગીઓ એ જેમ એના જીવનું રૂડું થાય એમ કરો શેઠને એવો તો વિશ્વાસ જ નહીં કે ભગવાન તેડવા આવે પણ એટલું એના મનમાં ખરું કે સારું તો થશે આમાં ક્યાં ખોટું કરવાનું છે એટલે સત્સંગીએ દીકરીને વર્તમાન ધરાવ્યા હાથમાં પાણી લેવડાવી ને કાળ માયા પાપ કર્મ યમ દૂત ભયાદમ શ્રી કૃષ્ણ દેવ શરણ પ્રપન્ન સપાતુમાં એમ કહી કંઠી પહેરાવી સ્વામિનારાયણ સ્વામિનારાયણ નામ લેવડાવી ત્યાં તો તે દીકરીનું પ્રારબ્ધ ફરી ગયું દીકરી મનમાં સ્વામિનારાયણ સ્વામિનારાયણ ભજન કરે છે તેણે થોડોક જ સમય ગયો અને ભગવાન તરત જ તેને તેડવા આવ્યા આ દીકરીને સ્વામિનારાયણ ભગવાનના દર્શન થયા સ્વામિનારાયણ આવ્યા આવ્યા છે છે અરે સાથે આમ બેઠી થઈને પગે લાગવા લાગી એટલે સત્સંગીઓ બધા કે ક્યાં છે સ્વામિનારાયણ એટલે છોકરી બોલવા લાગી કે ગઢડા બેઠા છે

પણ તું કે છે ને ગઢડામાં બેઠા છે હા બેઠા છે ગઢડામાં પણ ગઢડામાં બેઠા તે આય દેખાય છે એ આ એ લ્યો એટલે ભારમલ શેઠને બહુ આશ્ચર્ય થયું પોતે વાણ્યા એટલે ખાતરી કર્યા વગર કામ કરે જ નહીં એને એમ થયું કે આ સત્સંગીઓએ કંઠી પહેરાવીને કાંઈ જાદુ તો નથી કરી નાખ્યો ને એટલે એને એની દીકરીને કહ્યું બેટા હેં તને આપણા ગામના ભક્તો ત્યાં બેઠા છે એ એ દેખાય છે કે હા તું એને ઓળખે છે ને કે હા તો એમને પૂછી જો કે સંઘ ક્યારે અહિયાં ગામમાં પાછો આવશે ત્યારે છોકરીએ પેલા સંઘ વાળા ભક્તો પૂછ્યું કે તમે બધા ધોફી પાછા ક્યારે આવશો ત્યારે સંઘ વાળા તો કોઈ કાઈ બોલ્યા જ નહીં પણ મહારાજે સીધો જવાબ આપ્યો મહારાજ કે દીકરી તારા બાપા ને કે છે આ સંઘ આજથી થી દસમે દિવસે ધૂફી પહોંચશે અહીંથી કાલે ચાલશે અને દસમે દિવસે તારે ગામ આવશે આટલું સાંભળીને દીકરીએ તરત તેના બાપાને કહ્યું એ પાપા મહારાજ કે છે સંઘ કાલે ગઢડાથી નીકળી ને દસમે દિવસે આપણે ગામ પહોંચશે એટલું કહીને દીકરી કે લ્યો ત્યારે હવે હું મહારાજ સાથે ધામમાં જાઉં છું એટલું કહેતાની સાથે દીકરીનો દેહ પડી ગયો બારમલ શેઠે વિધિવત દીકરીની અંતિમ ક્રિયા કરી શેઠની વાણિયા બુદ્ધિ એ બરાબર ચકાસવાનું નક્કી કર્યું ને ચોક્કસ તિથિવારને સમય લખી રાખ્યા ને બહુ રાજી થયા પ્રિય દર્શકો આ બની ગયેલી વાત છે પછી જયારે દસ દિવસ થયા ત્યારે આ ધૂપી ગામનો સંઘ ગેથી પાછો પોતાને ગામ આવ્યો ભારમલ શેઠે તે બધા ભક્તોને બોલાવ્યા અને બધી વાત પૂછી ત્યારે જેમ દીકરીએ વાત કરી હતી તેમ જ બરાબર બેસતી વાત આવી અને પછી એ શેઠને સાચું મનાયું ભારમલ શેઠે એમ જાણ્યું કે અહો આ દીકરીએ તો કાંઈ સેવાને સત્સંગ નહોતા કર્યા માત્ર આ સત્સંગી ભક્તોએ કંઠી પહેરાવી તેમાં તો તેમને ભગવાન પોતે ધામમાં તીડી ગયા તો હું સેવા સત્સંગ